નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. શીખ ધર્મના પાંચમા ગુરૂ અર્જુનદેવના શહિદી દિવસ નિમિત્તે Bhavnagar ખાતે લોકોને શરબતનું વિતરણ કરવામાં આવ્યું હતું. Bhavnagar ના ઘોઘાગેટ બિઝનેસ સેન્ટર પાસે લોકોને ઠંડા શરબતનું વિતરણ કરવામાં આવ્યું હતું. બજારમાં ખરીદી કરવા માટે આવતા લોકોએ શરબતના પ્રસાદનો લાભ લીધો હતો. ગુરુ અર્જુનદેવના શહિદી દિવસ નિમિત્તે દર વર્ષે ઠંડા શરબતનું વિતરણ કરવામાં આવે છે.